નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. કર્ણાટક સરકારે ચામુંડી હિલ્સ પર ધૂમ્રપાન, દારૂ પીવા અને ગુટખા પર પ્રતિબંધ લગાવ્યો. કેન્દ્ર સરકારે આધાર કાર્ડ ધારકોને આપી મોટી છૂટ, સરનામું અપડેટ કરવા માટે કોઈપણ દસ્તાવેજની જરૂર નહીં પડે. ભાદરવા મહિનાને લઈને હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે ગુજરાતમાં છ દિવસ ભારે વરસાદની કરી આગાહી. ગુજરાતના રેશનિંગ વિતરકો માટે મોટા સમાચાર, ઈ પ્રોફાઇલિંગની નવી નીતિ અમલવારી પર મહત્વનો નિર્ણય. કેનેડા સરકારનો નવો નિયમ, આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ અઠવાડિયામાં ચોવીસ કલાક કામ કરી શકશે. જીએસઈઆરબી કરશે ચાર હજાર શિક્ષકોની ભરતી, બાર સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવશે ફોર્મ ભરવાનું. સંપત્તિની વિશેષ માહિતી ન આપતા યુપીમાં બે લાખ પિસ્તાલીસ હજાર કર્મચારીઓનો પગાર અટકાવવામાં આવ્યો. લાડકી બહેન યોજનામાં નામ નોંધાવવાની મુદત ત્રીસ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું, ઈપીએસ પેન્શનરો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ભારતની કોઈપણ Bank શાખામાંથી પેન્શન મેળવી શકશે. સુરતમાં ફરી રેડ એલર્ટ, ઉકાઈ ડેમની સપાટી ત્રણસો છત્રીસ ફૂટ પહોંચતા એક લાખ ત્રેસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. શ્રમ અને રોજગાર મંત્રાલયે આવાસ યોજના હેઠળ સીમાંત કામદારોને સામેલ કરવા પર ભાર મૂક્યો. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ કોન્ટ્રાક્ટરને ખુલ્લી ચેતવણી આપી, કામમાં કચાશ રહેશે તો સીધા ઘર ભેગા થશો. ગુજરાતના એકસો પંદર જળાશયો સો ટકા ભરાયા, નર્મદા ડેમમાં છ્યાસી ટકાથી વધુ જળ સંગ્રહ. ફ્રાન્સની સરકારે બાળકોને સ્કૂલોમાં સ્માર્ટ ઉપકરણોનો ઉપયોગ કરવા પર મૂક્યો પ્રતિબંધ. રાજ્યની સ્થાનિક ચૂંટણીમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત પ્રમાણે બેઠકો નિશ્ચિત કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું, ભારતની રોડ યાત્રા સરળ બનાવવા માટે એક લાખ કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે. પીએમ મોદીના સિંગાપુર પહોંચતાની સાથે જ કેપિટાલેન્ડ દ્વારા મોટી જાહેરાત, ચાર વર્ષમાં ભારતમાં કરશે પિસ્તાલીસ હજાર કરોડનું રોકાણ. સુરતની ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈની ખાલી બેઠકો પર ત્રીસ તારીખ સુધીમાં મેળવી શકશો પ્રવેશ. હવે સસ્તા અનાજની દુકાનોને તાળા જોવા નહીં મળે, રાશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. હિમાચલના ઇતિહાસમાં પહેલીવાર બે લાખ કર્મચારીઓ અને દોઢ લાખ પેન્શન ધારકો રહ્યા પગાર વિહોણા. આપ નેતા સંજય સિંહે હરિયાણામાં india એલાયન્સ હેઠળ એક સાથે ચૂંટણી લડવાની શક્યતાને આવકારી. સુરતમાં આપના કોર્પોરેટરની ધરપકડ, પાર્કિંગના પૈસાની માંગણી કરતા નોંધાઈ એબીસીમાં ફરિયાદ.
દુષ્કર્મ કેસમાં દસ દિવસમાં થશે ફાંસી, વિધાનસભામાં બિલ પાસ, કાયદામાં નવી જોગવાઈઓથી હવસખોરો થરથર કાંપશે. સુપ્રીમ કોર્ટનો આદેશ, ઉત્તર પ્રદેશમાં યોગી સરકારના બુલડોઝર પર લાગશે પ્રતિબંધ. બિહારમાં અનામત વધારવાના મુદ્દે પટના હાઈકોર્ટના નિર્ણય સામે રાજદ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા. હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં વિનેશ ફોગાટને ચૂંટણીમાં ઉતારશે કોંગ્રેસ. પીએમ મોદી તેમના જન્મદિવસે અમદાવાદથી ગિફ્ટ સિટી સુધીના મેટ્રો રૂટને લીલી ઝંડી આપે તેવી શક્યતા. શિવરાજસિંહ બોલ્યા, મમતા દીદીનો કાયદો ત્યારે જ સાર્થક થશે જ્યારે શેખ શાહજહાં જેવા વ્યક્તિઓને ફાંસી આપવામાં આવશે. ગોપાલ ઇટાલિયાના પોલીસ પ્રમોશનના મામલે અમદાવાદ પોલીસે કરી સ્પષ્ટતા, આ સમાચાર ખોટા છે. સુરતમાં હીરા ઉદ્યોગમાં ભારે મંદીનો માર, રત્ન કલાકારો હીરા ઘસવાનું છોડીને અન્ય વ્યવસાય તરફ વળવા મજબૂર. પશ્ચિમ બંગાળની તમામ મેડિકલ કોલેજો માટે નવો નિર્ણય, હાઉસ સ્ટાફની ભરતી રદ. સુરતમાં રહેતા કોઈપણ રાજ્યના રેશન કાર્ડ ધારકોને મેયર ફંડનો લાભ મળશે. લાલુ યાદવ બોલ્યા, હવે દલિતો, પછાત વર્ગો, આદિવાસીઓ અને ગરીબોની એકતા બતાવવાનો સમય આવી ગયો છે. મેનપુરીમાં શહીદ સ્મારક પર બુલડોઝર મારવાની ઘટના પર બોલ્યા અખિલેશ યાદવ, ભાજપ શહાદતની કિંમત સમજી શકતી નથી. બંધકોની મુક્તિ માટે પાંચ લાખ લોકો રસ્તા પર ઉતર્યા, નેતન્યાહુથી નારાજ થયા રક્ષામંત્રી. આજથી બંગાળમાં વિધાનસભાનું વિશેષ સત્ર શરૂ, મમતા સરકાર રજૂ કરશે બળાત્કાર વિરોધ કાયદો, ભાજપે આપ્યું સમર્થન. મહિલાઓની સુરક્ષા મુદ્દે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, બળાત્કાર જેવા ગુનાઓમાં કોર્ટના નિર્ણયોમાં વિલંબના કારણે ગુનેગારો ખુલ્લેઆમ ફરે છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીની તમામ બેઠકો જીતવાનો આપ નેતા મનીષ સિસોદિયાનો દાવો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનની ઈડીએ કરી ધરપકડ. જયશંકરની ચેતવણી બાદ પાકિસ્તાનનો સૂર બદલાયો, કાશ્મીરને આંતરરાષ્ટ્રીય વિવાદનો મુદ્દો ગણાવ્યો. લાંબા અંતરની ટ્રેનોમાં ટિકિટના કાળાબજારથી મુસાફરો પરેશાન, સુરતમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન સાથે કરી નારેબાજી. રાષ્ટ્રપતિ મુર્મુએ સુપ્રીમ કોર્ટના નવા ધ્વજ અને પ્રતીકનું અનાવરણ કર્યું. દક્ષિણ આફ્રિકન સરકારનો મોટો નિર્ણય, સાતસોથી વધુ જંગલી પ્રાણીઓને મારી નાખવાનો આદેશ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કંપનીઓને ડીઝલ કાર બનાવવાનું બંધ કરી દેવાની આપી ચેતવણી.
આરએસએસના વડા મોહન ભાગવતનું મોટું નિવેદન, ચૂંટણીના ફાયદા માટે જાતિની વસ્તી ગણતરી ન કરવી જોઈએ, આ ધર્મના વિરોધ છે. ઉદ્ધવ ઠાકરે સીએમ શિંદેની તસવીર પર જૂતા મારવા પર સંજય નિરૂપમ થયા ગુસ્સે, કહ્યું સંસ્કારી મહારાષ્ટ્રની આ પરંપરા નથી. ટીએમસીએ ત્રણ મોટી ચેનલોનો કર્યો બહિષ્કાર, ડિબેટમાં પ્રવક્તા ન મોકલવાની કરી જાહેરાત. સુપ્રીમ કોર્ટે શંભુ બોર્ડર મુદ્દે બનાવી કમિટી, ખેડૂતો સાથે તાત્કાલિક વાત કરીને રસ્તો કાઢવાનો આપ્યો નિર્દેશ. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ વિકલાંગ ગર્ભવતી મહિલાઓને દસ હજાર રૂપિયા આપવામાં આવશે. ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ, ખેતી માટે ચૌદ હજાર કરોડના ખર્ચે સાત યોજનાઓને આપી મંજૂરી. મણિપુરમાં ફરી ભડકી હિંસા, મુખ્યમંત્રીના ઓડિયો પર ભડક્યો કુકી સમુદાય, ભાજપ નેતાનું ઘર ફૂંકી માર્યું. મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ કહ્યું, રાહુલ ગાંધી જૂઠાણાની સ્ક્રિપ્ટ લખે છે અને કોંગ્રેસના નેતાઓ તેમને ફેલાવવાનું કામ કરે છે. મહિનાના પ્રથમ દિવસે જ મોંઘવારીએ રોન કાઢી, કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઓગણચાલીસ રૂપિયાનો વધારો. રશિયાએ યુક્રેન પર છોડી એક પછી એક છવ્વીસ ડ્રોન મિસાઇલો, મોસ્કોમાં દેખાયું તબાહીનું મંજર. બાયોમિલ્ક, દેશની વધતી વસ્તી માટે દૂધની જરૂરિયાત પૂરી પાડવા કેન્દ્રએ બાયો ઈ થ્રી પોલિસી બહાર પાડી. ગુજરાત હાઈકોર્ટે દુષ્કર્મ કેસની સજા સ્થગિત કરવાનો ઇનકાર કર્યો, હાઈકોર્ટે આસારામની અરજી ફગાવી. બાંગ્લાદેશમાં હિન્દુ શિક્ષકો પાસેથી બળજબરીપૂર્વક લેવામાં આવ્યું છે રાજીનામું. હરિયાણા વિધાનસભા ચૂંટણી પહેલા દુષ્યંત ચૌટાલાને મોટો ઝટકો, જેજેપીના બે ધારાસભ્યો ભાજપમાં સામેલ. રાજ્યમાં ભારે વરસાદને લઈને શાકભાજીની આવક ઘટતા ભાવમાં વીસથી ત્રીસ ટકા જેટલો વધારો. સુરતમાં વેપારી સંગઠનોએ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના આદેશને ફગાવી દીધો. મેનપુરીમાં શહીદ સ્મારક પર બુલડોઝર મારવાની ઘટના પર બોલ્યા અખિલેશ યાદવ, ભાજપ શહાદતની કિંમત સમજી શકતી નથી. બંધકોની મુક્તિ માટે પાંચ લાખ લોકો રસ્તા પર ઉતર્યા, નેતન્યાહુથી નારાજ થયા રક્ષામંત્રી. આજથી બંગાળમાં વિધાનસભાનું વિશેષ સત્ર શરૂ, મમતા સરકાર રજૂ કરશે બળાત્કાર વિરોધ કાયદો, ભાજપે આપ્યું સમર્થન. મહિલાઓની સુરક્ષા મુદ્દે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, બળાત્કાર જેવા ગુનાઓમાં કોર્ટના નિર્ણયોમાં વિલંબના કારણે ગુનેગારો ખુલ્લેઆમ ફરે છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીની તમામ બેઠકો જીતવાનો આપ નેતા મનીષ સિસોદિયાનો દાવો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનની ઈડીએ કરી ધરપકડ.
જયશંકરની ચેતવણી બાદ પાકિસ્તાનનો સૂર બદલાયો, કાશ્મીરને આંતરરાષ્ટ્રીય વિવાદનો મુદ્દો ગણાવ્યો. લાંબા અંતરની ટ્રેનોમાં ટિકિટના કાળાબજારથી મુસાફરો પરેશાન, સુરતમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન સાથે કરી નારેબાજી. રાષ્ટ્રપતિ મુર્મુએ સુપ્રીમ કોર્ટના નવા ધ્વજ અને પ્રતીકનું અનાવરણ કર્યું. દક્ષિણ આફ્રિકન સરકારનો મોટો નિર્ણય, સાતસોથી વધુ જંગલી પ્રાણીઓને મારી નાખવાનો આદેશ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કંપનીઓને ડીઝલ કાર બનાવવાનું બંધ કરી દેવાની આપી ચેતવણી. આરએસએસના વડા મોહન ભાગવતનું મોટું નિવેદન, ચૂંટણીના ફાયદા માટે જાતિની વસ્તી ગણતરી ન કરવી જોઈએ, આ ધર્મના વિરોધ છે.